ઓમ શાંતિ. 22/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધાને આ ખુશખબરી સંભળાવો કે હવે ડીટી ડિનાઇસ્ટી દેવી રાજધાની સ્થાપન થઈ રહી છે. જ્યારે વાઇસલેસ વર્લ્ડ હશે, બાબા કહે છે નિર્વિકારી દુનિયા હશે, ત્યારે બાકી બધા વિનાશ થઈ જશે. પ્રશ્ન છે, રાવણનો શ્રાપ ક્યારે મળે છે? શ્રાપિત થવાની નિશાની શું છે? ઉત્તર છે, જ્યારે તમે દેહ અભિમાની બનો છો ત્યારે રાવણનો શ્રાપ મળી જાય છે. શ્રાપિત આત્માઓ કંગાળ વિકારી બનતી જાય છે, નીચે ઉતરતી જાય છે. હવે બાપથી વારસો લેવાના માટે દેહી અભિમાની બનવાનું છે. પોતાની દ્રષ્ટિ વૃત્તિને પાવન બનાવવાની છે. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને 84 જન્મોની કહાની સંભળાવે છે. આ તો સમજો છો, બધા તો 84 જન્મ નહીં લેતા હશે. તમે જ પહેલા પહેલા સતયુગ આદિમાં પૂજ્ય દેવી દેવતા હતા. ભારતમાં પહેલા પૂજ્ય દેવી દેવતા ધર્મનું જ રાજ્ય હતું, લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, તો જરૂર ડિનાઇસ્ટી હશે, રાજધાની હશે, રાજાઈ ઘરાનાના મિત્ર સંબંધી પણ હશે, પ્રજા પણ હશે. આ તો જેમ એક કહાની છે. 5000 વર્ષ પહેલા પણ આમનું રાજ્ય હતું. આ સ્મૃતિમાં લાવે છે. ભારતમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મનું રાજ્ય હતું. આ બેહદના બાપ બેસી સમજાવે છે, જેને જ નોલેજફુલ કહેવામાં આવે છે. બાબા કહે છે, નોલેજ કઈ કઈ વસ્તુની? બાબા જે જ્ઞાન આપે છે એ શેનું આપે છે? મનુષ્ય સમજે છે તે બધાના અંદરને કર્મ વિકર્મને જાણવાવાળા છે. પરંતુ અત્યારે બાપ સમજાવે છે, દરેક આત્માને પોત પોતાનો પાઠ મળેલો છે. બધી આત્માઓ પોતાના પરમધામમાં રહે છે, એમાં બધો પાર્ટ ભરેલો છે. રેડી બેઠા છે કે જઈને કર્મક્ષેત્ર પર પોતાનો પાર્ટ ભજવીએ. આ પણ તમે સમજો છો, અમે આત્માઓ બધું કરીએ છીએ.
આત્મા જ કહે છે, આ ખાટું છે, આ નમકીન છે. આત્મા જ સમજે છે કે અમે અત્યારે વિકારી પાપ આત્માઓ છીએ, આસુરી સ્વભાવ છે. આત્મા જ અહીંયા કર્મક્ષેત્ર પર શરીર લઈને બધો પાર્ટ ભજવે છે. તો આ નિશ્ચય કરવો જોઈએ ને, અમે આત્મા જ બધું કરીએ છીએ. અત્યારે બાપથી મળ્યા છીએ, પછી 5000 વર્ષ પછી મળીશું. આ પણ સમજો છો, પૂજ્ય અને પૂજારી, પાવન અને પતિત બનતા આવ્યા છીએ. જ્યારે પૂજ્ય છે તો પતિત કોઈ હોઈ ન શકે, જ્યારે પૂજારી છે તો પાવન કોઈ હોઈ ન શકે. સતયુગમાં છે જ પાવન પૂજ્ય. જ્યારે દ્વાપરથી રાવણ રાજ્ય શરૂ થાય છે ત્યારે બધા પતિત પૂજારી બને છે. શિવ બાબા કહે છે, જુઓ શંકરાચાર્ય પણ મારા પૂજારી છે, મને પૂજે છે ને. શિવનું ચિત્ર કોઈની પાસે હીરાનું, કોઈની પાસે સોનાનું, કોઈની પાસે ચાંદીનું હોય છે. હવે જે પૂજા કરે છે એ પૂજારીને પૂજ્ય તો કહી નથી શકતા. આખી દુનિયામાં આ સમયે પૂજ્ય એક પણ હોઈ નથી શકતા. પૂજ્ય પવિત્ર હોય છે, પછી અપવિત્ર બને છે. પવિત્ર હોય છે નવી દુનિયામાં, પવિત્ર જ પૂજવામાં આવે છે. જેમ કુમારી જ્યારે પવિત્ર છે તો પૂજવા લાયક છે, અપવિત્ર બને છે તો પછી બધાની આગળ માથું ઝુકાવવું પડે છે, નમાવવું પડે છે. પૂજાની કેટલી સામગ્રી છે. ક્યાંય પણ પ્રદર્શની, મ્યુઝિયમ વગેરે ખોલો છો તો ઉપરમાં ત્રિમૂર્તિ શિવ જરૂર જોઈએ. નીચે આ લક્ષ્મી નારાયણ લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. અમે આ પૂજ્ય દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છીએ. ત્યાં પછી કોઈ બીજો ધર્મ નથી રહેતો. તમે સમજાવી શકો છો, પ્રદર્શનીમાં તો ભાષણ વગેરે કરી નહીં શકશે. સમજાવવાના માટે પછી અલગ પ્રબંધ હોવો જોઈએ. મુખ્ય વાત જ આ છે. અમે ભારતવાસીઓને ખુશખબરી સંભળાવીએ છીએ. અમે આ રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. આ ડીટી ડિનાઇસ્ટી દેવી રાજધાની હતી, અત્યારે નથી, ફરીથી એની સ્થાપના થાય છે. બીજા બધા વિનાશ થઈ જશે. સતયુગમાં જ્યારે આ એક ધર્મ હતો તો અનેક ધર્મ નહીં હતા. અત્યારે આ અનેક ધર્મ મળીને એક થઈ જાય તે તો થઈ ન શકે. તે આવે જ છે એક બીની પાછળ અને વૃદ્ધિને પામતા રહે છે. પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ પ્રાયલોપ છે. કોઈ પણ નથી જે પોતાને દેવી દેવતા ધર્મના કેવડાવી શકે. આને કહેવાય જ છે વિશેષ વર્લ્ડ, વિકારી દુનિયા. તમે કહી શકો છો અમે તમને ખુશખબરી સંભળાવીએ છીએ. શિવ બાબા વાઇસલેસ વર્લ્ડ સ્થાપન કરી રહ્યા છે, નિર્વિકારી દુનિયા સ્થાપન કરી રહ્યા છે. અમે પ્રજાપિતા બ્રહ્માની સંતાન બ્રહ્મા કુમાર કુમારીઓ છીએ ને? પહેલા પહેલા તો અમે ભાઈ ભાઈ છીએ, પછી રચના થાય છે તો જરૂર ભાઈ બહેન હશું. બધા કહે છે બાબા અમે તમારા બાળકો છીએ, તો ભાઈ બહેનની ક્રિમિનલ આઈ જઈ ન શકે, આસુરી દ્રષ્ટિ જઈ ન શકે. આ અંતિમ જન્મ પવિત્ર બનવાનું છે, ત્યારે જ પવિત્ર વિશ્વના માલિક બની શકશો. તમે જાણો છો ગતિ સદગતિ દાતા છે જ એક બાપ. જૂની દુનિયા બદલાઈને જરૂર નવી દુનિયા સ્થાપન થવાની છે, તે તો ભગવાન જ કરશે. હવે તે નવી દુનિયા કેવી રીતે ક્રિએટ કરે છે આ તમે બાળકો જ જાણો છો. અત્યારે જૂની દુનિયા પણ છે, આ કોઈ ખલાસ નથી થઈ. ચિત્રોમાં પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના. આમના આ ખૂબ ઘણા જન્મોના અંતનો જન્મ છે. બ્રહ્માની જોડી નથી, બ્રહ્માની તો એડોપ્શન છે. સમજાવવાની ખૂબ યુક્તિ જોઈએ. શિવ બાબા બ્રહ્મામાં પ્રવેશ કરી અમને પોતાના બનાવે છે. શરીરમાં પ્રવેશ કરે ત્યારે તો કહે, હે આત્મા, તમે મારા બાળકો છો. આત્માઓ તો છે જ, પછી બ્રહ્મા દ્વારા સૃષ્ટિ રચવામાં આવશે તો જરૂર બ્રહ્મા કુમાર કુમારીઓ હશે ને, તો બેન ભાઈ થઈ ગયા.
બીજી દ્રષ્ટિ નીકળી જાય છે. અમે શિવ બાબાથી પાવન બનવાનો વારસો લઈએ છીએ. રાવણથી અમને શ્રાપ મળે છે. અત્યારે અમે દેહી અભિમાની બનીએ છીએ તો બાપથી વારસો મળે છે. દેહ અભિમાની બનવાથી રાવણનો શ્રાપ મળે છે. શ્રાપ મળવાથી નીચે ઉતરતા જાય છે. અત્યારે ભારત શ્રાપિત છે ને? ભારતને આટલું કંગાળ, વિકારી કોણે બનાવ્યું? કોઈનો તો શ્રાપ છે ને? આ છે રાવણ રૂપી માયાનો શ્રાપ. દર વર્ષે રાવણને બાળે છે તો જરૂર દુશ્મન છે ને? ધર્મમાં જ તાકાત હોય છે. અત્યારે અમે દેવી દેવતા ધર્મના બનીએ છીએ. બાબા નવા ધર્મની સ્થાપના કરવાના નિમિત્ત છે. કેટલી તાકાતવાળો ધર્મ સ્થાપન કરે છે. અમે બાબાથી તાકાત લઈએ છીએ. આખા વિશ્વ પર વિજય મેળવીએ છીએ. યાદની યાત્રાથી જ તાકાત મળે છે અને વિકર્મ વિનાશ થાય છે. તો આ પણ એક આકર્ષણ લખી દેવું જોઈએ. અમે ખુશખબરી સંભળાવીએ છીએ. અત્યારે આ ધર્મની સ્થાપના થઈ રહી છે, જેને જ હેવિન સ્વર્ગ કહે છે. એવા મોટા મોટા અક્ષરોમાં લખી દો. બાબા રાય આપે છે, સૌથી મુખ્ય છે આ. હવે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે. પ્રજાપિતા બ્રહ્મા પણ બેઠા છે. અમે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ શ્રીમત પર આ કાર્ય કરી રહ્યા છીએ. બ્રહ્માની મત નહીં, શ્રીમત છે જ પરમપિતા પરમાત્મા શિવની, જે બધાના બાપ છે. બાપ જ એક ધર્મની સ્થાપના અનેક ધર્મોનો વિનાશ કરે છે. રાજયોગ શીખી આ બનીએ છીએ. અમે પણ આ બની રહ્યા છીએ. અમે બેહદનો સંન્યાસ કર્યો છે, કારણ કે જાણે છે આ જૂની દુનિયા ભસ્મ થઈ જવાની છે. જેમ હદના બાપ નવું ઘર બનાવે છે, પછી જૂનાથી મમત્વ મટી જાય છે. બાપ કહે છે આ જૂની દુનિયા ખતમ થવાની છે. હવે તમારા માટે નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છીએ. તમે ભણો જ છો નવી દુનિયાના માટે. અનેક ધર્મોનો વિનાશ, એક ધર્મની સ્થાપના સંગમ પર જ થાય છે. લડાઈ લાગશે, નેચરલ કેલેમિટીઝ પણ આવશે, કુદરતી આપદાઓ પણ આવશે. સતયુગમાં જ્યારે આમનું રાજ્ય હતું તો બીજો કોઈ ધર્મ નહીં હતો.
બાકી બધા ક્યાં હતા? આ નોલેજ બુદ્ધિમાં રાખવાની છે. એવું નહીં આ નોલેજ બુદ્ધિમાં રાખતા બીજું કામ નથી કરતા. બાબા કહે છે કેટલા બધા ખ્યાલ રહે છે, કેટલા બધા વિચારો, સંકલ્પો, ખાલી જ્ઞાન બુદ્ધિમાં છે તો એ બધું નીકળી જશે એવું નથી. બાબાના મનમાં તો કેટલા બધા વિચાર રહે છે. ચિઠ્ઠીઓ લખવી, વાંચવી, મકાનનો વિચાર કરવાનો, તો પણ બાપને યાદ કરતો રહું છું. બાબાને યાદ ન કરે તો વિકર્મ વિનાશ કેવી રીતે થશે? અત્યારે તમને બાળકોને જ્ઞાન મળ્યું છે. તમે અડધા કલ્પના માટે પૂજ્ય બની રહ્યા છો. અડધો કલ્પ છે પૂજારી તમો પ્રધાન, પછી અડધો કલ્પ પૂજ્ય સતો પ્રધાન હોય છે. આત્મા પરમપિતા પરમાત્માથી યોગ લગાવવાથી જ પારસ બને છે. યાદ કરતા કરતા આયરન એજથી ગોલ્ડન એજમાં ચાલી જશે. પતિત પાવન એકને જ કહેવામાં આવે છે. આગળ ચાલી તમારો અવાજ નીકળશે. આ તો બધા ધર્મોના માટે છે. તમે કહો પણ છો, બાપ કહે છે કે પતિત પાવન હું જ છું, મને યાદ કરો તો તમે પાવન બની જશો. બાકી બધા હિસાબ કિતાબ ચૂકતું કરીને જશે. ક્યાંય પણ મૂંઝાવ છો તો પૂછી શકો છો. સતયુગમાં હોય જ થોડા છે, અત્યારે તો અનેક ધર્મ છે. જરૂર હિસાબ કિતાબ ચૂકતું કરી પછી એવા બનશે જેવા હતા. ડિટેલમાં કેમ જઈએ? જાણે છે દરેક પોતપોતાનો પાર્ટ આવીને ભજવશે. બધાને અત્યારે પાછા જવાનું છે, કારણ કે આ બધા સતયુગમાં તો હતા નહીં, હતા જ નહીં. બાપ આવે જ છે એક ધર્મની સ્થાપના, અનેક ધર્મોનો વિનાશ કરવા. હવે નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. પછી સતયુગ જરૂર આવશે, ચક્ર જરૂર ફરશે. બાબા આજે કહે છે ટુ મચ વિચારોમાં ન જઈએ. મૂળ વાત અમે સતો પ્રધાન બનીશું, ઉચ્ચ પદ પામીશું. કુમારીઓએ તો આમાં લાગી જવાનું છે. કુમારીની કમાઈ મા બાપ નથી ખાતા, પરંતુ આજકાલ ભૂખા થઈ ગયા છે. કુમારીઓએ પણ કમાવવું પડે છે. તમે સમજો છો હવે પવિત્ર બની પવિત્ર દુનિયાના માલિક બનવાનું છે. અમે રાજયોગી છીએ, બાપથી વારસો જરૂર લેવાનો છે. અત્યારે તમે પાંડવ સેનાના બન્યા છો.
પોતાની સર્વિસ કરતા પણ આ ખ્યાલ રાખવાનો છે કે અમે જઈને બધાને રસ્તો બતાવીએ. જેટલું કરીશું એટલું ઊંચ પદ પામીશું. બાબાથી પૂછી શકે છે, આ હાલતમાં મરી જઈએ તો અમને શું પદ મળશે? બાબા ઝટ બતાવી દેશે. સર્વિસ નથી કરતા એટલે સાધારણ ઘરમાં જઈને જન્મ લેશે. પછી આવીને જ્ઞાન લે એ તો મુશ્કેલ છે, કારણ કે નાના બાળક એટલું જ્ઞાન ઉઠાવી નથી શકતા. સમજો, બાકી 2-3 વર્ષ રહે છે તો શું ભણી શકશે? બાબા બતાવી દેશે, તમે કોઈ ક્ષત્રિય કુળમાં જઈને જન્મ લેશો, પાછળમાં કરીને ડબલ તાજ મળશે. સ્વર્ગના ફૂલ સુખને પામી નહીં શકશો. જે ફૂલ સર્વિસ કરશે, ભણશે તે ફૂલ સુખ પામશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર આ ફૂરનો રાખવાનો છે, ચિંતા રાખવાની છે કે અત્યારે નહીં બનીશું તો કલ્પ કલ્પ નહીં બની શકશું. દરેક પોતાને જાણી શકે છે અમે કેટલા માર્ક્સથી પાસ થશું, બધા જાણી જાય છે. પછી કહેવામાં આવે છે ભાવિ તકદીર અંદરમાં દુઃખ તો હશે ને, બેઠા બેઠા અમને શું થઈ ગયું? બેઠા બેઠા મનુષ્ય મરી પણ જાય છે. એટલે બાબા કહે છે સુસ્તી નહીં કરો, આળસ નહીં કરો, પુરુષાર્થ કરી પતિતથી પાવન બનતા રહો, રસ્તો બતાવતા રહો. કોઈ પણ મિત્ર સંબંધી વગેરે છે એના પર તરસ એટલે કે દયા આવવી જોઈએ. જુઓ છો, આ વિકાર વગર, ગંધ ખાધા વગર રહી નથી શકતા, છતાં પણ સમજાવતા રહેવું જોઈએ. નથી માનતા તો સમજો આપણા કુળના નથી. કોશિશ કરી પિયર ઘર, સસુર ઘર, સાસરાનું કલ્યાણ કરવાનું છે. એવી પણ ચલન ન હોય જે કહે કે આ તો અમારાથી વાત પણ નથી કરતા, મોઢું, બાબા કહે છે અમારા તરફથી એ લોકોએ મોઢું ફેરવી લીધું છે, અમારી સાથે વાત નથી કરતા, એવું ન કે. નહીં, સૌ બધાની સાથે જોડવાનું છે.
મોઢું ફેરવવાનું નથી. અમે એમનું પણ કલ્યાણ કરીએ. ખૂબ રહેમદિલ બનવાનું છે. અમે સુખ તરફ જઈએ છીએ તો બીજાને પણ રસ્તો બતાવીએ. આંધળાઓની લાકડી તો તમે છો ને? ગાય છે, આંધળાની લાઠી તું, લાકડી તું. આંખો તો બધાને છે, છતાં પણ બોલાવે છે કે જ્ઞાનનું ત્રીજું નેત્ર નથી. સુખ શાંતિનો રસ્તો બતાવવા વાળા એક જ બાપ છે. આ તમારા બાળકોની બુદ્ધિમાં અત્યારે છે, આગળ થોડી સમજતા હતા. ભક્તિ માર્ગમાં કેટલા મંત્ર જપે છે, રામ રામ કઈ માછલીને ખવડાવે છે, કીડીઓને ખવડાવે છે. અત્યારે જ્ઞાન માર્ગમાં તો કંઈ પણ કરવાની જરૂર નથી. પક્ષી તો ઢેરના ઢેર મરી જાય છે. એક જ તોફાન લાગે છે, કેટલા મરી જાય છે. નેચરલ કેલેમિટીઝ તો અત્યારે ખૂબ જોરથી આવશે. કુદરતી આપદાઓ તો ખૂબ આવવાની છે. આ રિહર્સલ થતી રહેશે. આ બધું વિનાશ તો થવાનું જ છે. અંદરમાં આવે છે. અત્યારે અમે સ્વર્ગમાં જઈશું, ત્યાં પોતાના ફર્સ્ટ ક્લાસ મહેલ બનાવીશું, જેમ કલ્પ પહેલા બનાવ્યા છે. બનાવશે છતાં પણ તે જે કલ્પ પહેલા બનાવ્યા હશે એ સમયે તે બુદ્ધિમાં આવી જશે. એનો ખ્યાલ અત્યારે કેમ કરીએ? આનાથી તો બાપની યાદમાં રહીએ. કેવા મહેલ બનાવશું, શું કરશું? બાબા કહે છે એ સમય આવે, કલ્પ પહેલા જેવા બન્યા હશે એવા બનાવશું. અત્યારે તો બાબા કહે છે એનો વિચાર કરવાની જરૂર નથી, એના કરતા તો બાબાની યાદમાં રહીએ. યાદની યાત્રાને નહીં ભૂલો. મહેલ તો બનશે જ કલ્પ પહેલાની જેમ, પરંતુ અત્યારે યાદની યાત્રામાં તોડ નિભાવવાનો છે અને ખૂબ ખુશીમાં રહેવાનું છે કે અમને બાપ, ટીચર, સદગુરુ મળ્યા છે. આ ખુશીમાં તો રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. તમે જાણો છો અમે આવ્યા જ છીએ અમરપુરીના માલિક બનવા. આ ખુશી સ્થાયી રહેવી જોઈએ. અહીંયા રહેશે ત્યારે પછી 21 જન્મ તે સ્થાયી થઈ જશે. ઘણાને યાદ કરતા રહેશે તો પોતાની યાદ પણ વધશે. બીજાને પણ યાદ કરાવતા રહેશે તો પોતાની યાદ પણ વધતી જશે, પછી આદત પડી જશે. જાણે છે આ અપવિત્ર દુનિયાને આગ લાગવાની છે.
તમે બ્રાહ્મણ જ છો જેને આ વિચાર છે, આ ખ્યાલ છે કે આટલી બધી દુનિયા ખતમ થઈ જશે. સતયુગમાં આ કંઈ પણ ખબર નહીં પડશે. અત્યારે અંત છે, તમે યાદના માટે પુરુષાર્થ કરી રહ્યા છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પતિતથી પાવન બનવાનો ના પુરુષાર્થમાં સુસ્તી નથી કરવાની, આળસ નથી કરવાની. કોઈ પણ મિત્ર, સંબંધી વગેરે છે એના પર દયા રાખી સમજાવવાનું છે, છોડી નથી દેવાનું. બીજું, એવી ચલન નથી રાખવાની જે કોઈ કહે કે આમણે તો મોઢું જ ફેરવી લીધું છે. રહેમદિલ બની બધાનું કલ્યાણ કરવાનું છે અને બધા વિચારોને છોડીને, બીજા બધા વિચારોને છોડીને એક બાપની યાદમાં રહેવાનું છે. આજનું વરદાન, સત્યતા, સ્વચ્છતા અને નિર્ભયતાના આધારથી પ્રત્યક્ષતા કરવાવાળા રમતા યોગી ભવ. પરમાત્મા પ્રત્યક્ષતાનો આધાર સત્યતા છે અને સત્યતાનો આધાર સ્વચ્છતા કે નિર્ભયતા છે. જો કોઈ પણ પ્રકારની અસ્વચ્છતા અર્થાત સચ્ચાઈ સફાઈની કમી છે અથવા પોતાના જ તમોગુણી સંસ્કારો પર વિજય બનવામાં, સંસ્કાર મેળવવામાં કે વિશ્વ સેવાના ક્ષેત્રમાં પોતાના સિદ્ધાંતોને સિદ્ધ કરવામાં ભય છે, તો પ્રત્યક્ષતા નથી થઈ શકતી. એટલે સત્યતા અને નિર્ભયતાને ધારણ કરી એક જ ધૂનમાં મસ્ત રહેવાવાળા રમતા યોગી સહજ રાજયોગી બનો તો સહજ જ અંતિમ પ્રત્યક્ષતા થશે. સ્લોગન છે, બેહદની દ્રષ્ટિ વૃત્તિ જ યુનિટીનો આધાર છે, એટલે હદમાં નહીં આવો. અવ્યક્ત ઈશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. અશરીરી બનવું વાયરલેસ સેટ છે. વાઇસલેસ બનવું જ વાયરલેસ સેટની સેટિંગ છે. નિર્વિકારી બનવું એ વાયરલેસ સેટની સેટિંગ છે. જરાય પણ અંશના પણ અંશ માત્ર વિકાર વાયરલેસના સેટને બેકાર કરી દેશે.
તો વિકારનો પણ જરા પણ અંશ, અંશનો પણ અંશ હશે તો પણ એ વાયરલેસ મને બાબા સાથેનું કનેક્શન કામ નહીં કરશે, બેકાર થઈ જશે. એટલે હવે કર્મ બંધનીથી કર્મયોગી બનો. અનેક બંધનોથી મુક્ત એક બાપના સંબંધમાં સમજો તો સદા એવર રેડી રહેશો. ચેક કરો, અંદર કોઈ પણ વિકાર છીપાયેલા તો નથી ને? અચ્છા, ઓમ શાંતિ.